રાધે રાધે મિત્રો. મિત્રો, આ તમે પ્લાન્ટ જોઈ શકો છો. આ એક દિવાલ છે, તો તે દિવાલમાંથી એક પ્લાન્ટ છે, દિવાલમાંથી એક પ્લાન્ટ બન્યું છે. તો આ પ્લાન્ટને અમે નથી પાણી પાતા કે નથી અમે ખાતર નાખતા. તેના મૂળ જ આપ જોઈ શકો છો, તેના મૂળ જ દિવાલમાં અંદર છે. તો તો પણ ફ્લાવર કેવા સરસ આવે છે. તો એક કહેવત છે કે કીડીને કણ અને હાથીને મણ, એવી રીતે ઈશ્વર બધાને પોષણ આપે છે, ખોરાક આપે છે. એવી રીતે આ પ્લાન્ટને પણ ઈશ્વર ખોરાક આપે છે. તો આપ જોઈ શકો છો, આ દિવાલમાંથી જ પ્લાન્ટ બન્યું તૈયાર થયું છે અને પ્લાન્ટ કેવું સરસ લાગે છે અને ફ્લાવર પણ સારા આવે છે. રાધે રાધે.